દેશમાં ઓનલાઈન ફ્રોડના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ હવે સરકારે તેજીથી વધી રહેલા ઓનલાઈન ફ્રોડના કેસનો નિવેડો લાવવા માટે એક મોટો નિર્ણય લીધો છે. ટેલિકોમ ડિપાર્ટમેન્ટે એરટેલ અને જીઓ સહિત તમામ ટેલિકોમ કંપનીને યુએસએસડી કોડ્સનો ઉપયોગ કરીને કોલ ફોરવર્ડિંગ સેવા બંધ કરવાનો આદેશ આપ્યો છે. આ આદેશ અંતર્ગત 15 એપ્રિલ 2024 બાદ તમારા સ્માર્ટફોનમાં કોલ ફોરવર્ડિંગ સેવા બંધ થઈ જશે. કોલ ફોરવર્ડિંગ સેવા દ્વારા તમારા મોબાઈલ નંબર પર આવતા કોલ્સ અથવા મેસેજ કોઈપણ અન્ય નંબર પર ફોરવર્ડ કરી શકાય છે. જો યુઝર *401# ડાયલ કર્યા પછી અજાણ્યા નંબર પર કોલ કરે તો યુઝરના મોબાઈલ પર પ્રાપ્ત થયેલા તમામ કોલ કોલરના સ્કેનર ફોન ઉપર ફોરવર્ડ થઈ જાય છે, એટલે કે તમારા કોલ મેસેજનો એક્સેસ કોઈ બીજાના હાથમાં જાય છે. આ પદ્ધતિ છે જેનો હાલમાં સ્કેમર્સ ઘણો ઉપયોગ કરી રહ્યા છે. ટેલિકોમ વિભાગે જ લોકોને આ અંગે ચેતવણી આપી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે સ્કેમર્સ યુએસએસડી કોડ *401# દ્વારા ઓનલાઈન છેતરપિંડી કરી રહ્યા છે. સ્કેમર્સ તમારા નંબર પર કોલ કરીને તમને કહે છે કે અમે તમારી ટેલિકોમ પ્રોવાઈડર કંપનીમાંથી વાત કરી રહ્યા છે અને અમે નોટિસ કર્યું છે કે તમે તમારા નંબર પર નેટવર્કની સમસ્યા આવી રહી છે. પછી તમને જાળમાં ફસાવવા માટે કહે છે કે નેટવર્કની સમસ્યા દૂર કરવા માટે તમારે *401# નંબર ડાયલ કરવો પડશે. હવે જેવો જ આ નંબર તમે ડાયલ કરશો, તમને તે કોઈ અજાણ્યા નંબર પર કોલ કરવાનું કહેશે, જે બાદ તમારા ફોન પર આવનારા કોલ, મેસેજ અને કોલ સ્કેમર્સના ફોન ફોરવર્ડ થઈ જશે. આ નિર્ણય ઓનલાઈન છેતરપિંડી રોકવા માટે લેવામાં આવ્યો છે, કારણ કે ટેલિકોમ વિભાગનું માનવું છે કે યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ સેવાનો ઉપયોગ ઓનલાઈન કૌભાંડ અને મોબાઈલ ફોન સંબંધિત છેતરપિંડીમાં થઈ રહ્યો છે. મેટાના વોટ્સએપ તરફથી ઇન્ટરનેશનલ વન ટાઈમ પાસવર્ડની એક નવી કેટેગરી રજૂ કરાઈ છે, જેનાથી ભારતમાં બિઝનેસ મેસેજ મોકલવાની કિંમતમાં વધારો થશે. વોટ્સએપના આ નવા પગલાંથી કંપનીની કમાણીમાં વધારો થવાની આશા છે. એક રિપોર્ટ મુજબ ઇન્ટરનેશનલ મેસેજની કિંમત પહેલા કરતાં 20 ગણી વધી ગઈ છે. જો કે તમને એક વાત જણાવી દઈએ કે સામાન્ય યુઝર માટે તો વોટ્સએપમાં મેસેજ મોકલવાનું ફ્રી જ રહેશે. નવા નિર્ણયની અસર બિઝનેસ એસએમએસ પર થશે. વોટ્સએપની નવી ઇન્ટરનેશનલ મેસેજ કેટેગરી હેઠળ પ્રતિ મેસેજ હવે 2.30 રૂપિયા ચૂકવવા પડશે.
આ નિર્ણય 1 જૂનથી લાગુ થશે, જેની અસર ભારત અને ઇન્ડોનેશિયા બંને દેશના વેપાર પર જોવા મળશે. વોટ્સએપના આ નવા નિર્ણયથી ઇન્ટરનેશનલ કંપનીઓ જેમ કે એમેઝોન, ગૂગલ અને માઇક્રોસોફ્ટનું કમ્યુનિકેશન બજેટ વધી જશે. જણાવી દઈએ કે નોર્મલ ઇન્ટરનેશનલ વેરિફિકેશન ઓટીપીની સરખામણીમાં વોટ્સએપથી વેરિફિકેશન કરવાનું સસ્તું રહેતું હતું. આ અગાઉ લોકલ એસએમએસ મોકલવા માટે ટેલિકોમ કંપની 0.12 પૈસા પ્રતિ એસએમએસ ચાર્જ કરતી હતી, જ્યારે ઇન્ટરનેશનલ ભાવ 4.13 રૂપિયા પ્રતિ એસએમએસ હતો. જ્યારે વોટ્સએપ તરફથી ઇન્ટરનેશનલ એસએમએસ માટે 0.11 પૈસા પ્રતિ એસએમએસ ચાર્જ કરવામાં આવતો હતો, જેને હવે વધારીને 2.3 રૂપિયા પ્રતિ એસએમએસ કરી દેવામાં આવ્યો છે. જ્યારથી એલન મસ્કે એક્સની બાગડોર સંભાળી છે, ત્યારથી જ તેઓ પ્લેટફોર્મ પર સતત ફેરફારો કરી રહ્યા છે અને દરરોજ કેટલીક નવી સુવિધાઓ અથવા અપગ્રેડની જાહેરાત કરતા રહે છે. આ વખતે પણ કંઈક એવું જ થયું છે. એલોન મસ્કે એક્સના પ્રીમિયમ અને પ્રીમિયમ પ્લસ સેવાઓ મફતમાં આપવાની જાહેરાત કરી છે. જો તમે એક્સ એટલે કે ટ્વિટરનો ઉપયોગ કરો છો, હવે મસ્કે તેના યુઝરને ફ્રી પ્રીમિયમ સર્વિસ આપવાની જાહેરાત કરી છે. જો કે એલન મસ્કે આ માટે એક શરત પણ મૂકી છે. મસ્કે પોસ્ટ કરીને જાહેરાત કરી છે કે જે યુઝરના ફોલોવર્સની સંખ્યા ઓછામાં ઓછી 2500 હશે, તેને મફતમાં પ્રીમિયમ સર્વિસ સબસ્ક્રિપ્શન મળશે. જે યુઝરના ફોલોવરની સંખ્યા ઓછામાં ઓછી 5000 હશે, તેમને પ્રીમિયમ પ્લસ સેવાનું સબસ્ક્રિપ્શન મફતમાં મળશે. ઓપન એઆઈ સાથે વધતી સ્પર્ધા વચ્ચે મસ્કે પુષ્ટિ કરી છે કે ગ્રોક એઆઈ ચેટ, જે અત્યાર સુધીમાં માત્ર એક્સ પ્રીમિયમ પ્લસ યુઝર માટે ઉપલબ્ધ હતી, તે ટૂંક જ સમયમાં પ્રીમિયમ યુઝર માટે પણ ઉપલબ્ધ હશે. એનો અર્થ એ છે કે સામાન્ય એક્સ યુઝર તેમના એકાઉન્ટ ઉપર 2500 ફોલોવર્સ રાખીને પ્રીમિયમ સેવા દ્વારા ગ્રોક એઆઈ ચેટબોટ સેવાનો ઉપયોગ કરી શકશે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપની પેરેન્ટ કંપની મેટા ચેન્નઈમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી કેમ્પસમાં ભારતમાં તેનું પ્રથમ ડેટા સેન્ટર શરૂ કરી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર, મેટાના કો-ફાઉન્ડર માર્ક ઝુકરબર્ગે માર્ચમાં જામનગરમાં આયોજિત અનંત અંબાણીના પ્રી વેડિંગ ફંક્શનમાં હાજરી આપી હતી, ત્યારે જ તેમણે આ અંગે રિલાયન્સ સાથે કરાર કર્યો હતો. ડેટા સેન્ટરમાં મેટાને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ જેવી તેની એપ્સ પર સ્થાનિક સ્તરે જનરેટ કરવામાં આવતી સામગ્રીને પ્રોસેસ કરવામાં મદદ કરશે. જો કે આ ડીલ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી. આ કેમ્પસ દ્વારા મેટા હવે દેશભરમાં ઝડપથી ડેટા પ્રોસેસિંગને મંજૂરી આપશે. હાલમાં ભારતીય યુઝરનો ડેટા સિંગાપુરમાં મેટાના ડેટા સેન્ટરમાં આવે છે. આ બાબતે નિષ્ણાતોના મતે મેટા લોકલ ડેટા સેન્ટર સાથે કનેક્ટ સિવાય લોકલ એડ પણ યુઝરના એક્સપિરિયન્સને બેસ્ટ બનાવશે. આ સિવાય આનાથી ગ્લોબલ ડેટા સેન્ટરનો ખર્ચ પણ ઘટશે. ચેન્નઈના અંબત્તુર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં 10 એકરનું campus Brickfield Asset Management, Reliance Industry અને ડિજિટલ રિયાલિટી વચ્ચે એક ત્રિમાર્ગી જોઈન્ટ વેન્ચર છે, જે 100 મેગાવોટ IT load capacity સુધી પહોંચી શકે છે.